દુર્યોધન જેવો છે તેવો પણ એ મારો મિત્ર છે. મહાભારતમાં કર્ણને ઘણી ઉપમા મળી છે. મહાન બાણાવળી, તેજસ્વી યોદ્ધા, મહાન દાનવીર આ બધા સાથે તેનું ઉત્તમ મિત્ર તરીકેનું પાત્ર પણ અમર છે. દુર્યોધન સાથે તેની મિત્રતા વિશે ઘણું લખાયું છે. અને અર્જુન પણ અલગ અલગ એંગલથી તેની મૂલવણી થાય છે. અધર્મની સાથે રહી અને મિત્રતાનો ધર્મ નિભાવનારા કર્ણએ જે કર્યું એ જોવાની સાથે તેની સાથે જે બન્યું એ પણ સમજવું પડે. ગુરુ દ્રોણે કેમ તેને તાલીમ ન આપી? શા માટે દ્રૌપદીએ સ્વયંવરમાં તેનું જાહેરમાં અપમાન કર્યું, તેના કવચ અને કુંડલ લઈ લેવાયા? યુદ્ધમાં રથના પૈડાને રિપેર કરતા કર્ણ પર કૃષ્ણએ અર્જુનને બાણ ચડાવવાનું કહી શા માટે યુદ્ધના નિયમોનો ભંગ કર્યો? સતત ઉપેક્ષા અને જાતિગત અન્યાયથી વ્યથિત કર્ણનું પાત્ર દુર્યોધન પાસે જ્યારે સ્નેહ અને સન્માન મેળવે છે ત્યારે તેને ધર્મ અધર્મ એવી કશી ખબર નહોતી એવું ન હતું. પરંતુ મિત્રતા એના માટે સર્વોપરી બની જાય છે. બધાથી ઉપર હસ્તિનાપુરમાં પારંગત થઈ કર્ણ જ્યારે બધાથી ઉત્તમ પુરવાર થાય છે ત્યારે કૃપાચાર્ય કહે છે કે અર્જુન સાથે દ્વંદ્વ કરનાર મહાબલી ક્ષત્રિય કુળમાં જન્મ્યો હોય તે જરૂરી છે. કર્ણ સારથિપુત્ર હોવાને કારણે ગેરલાયક ઠરે છે ત્યારે દુર્યોધન આગળ આવીને કહે છે, અહીં કર્ણે પોતાની સમર્થ શક્તિ દર્શાવીને પોતે ક્ષત્રિય છે એ સાબિત કરી આપ્યું છે. છતાંય કોઈના મનનું સમાધાન થતું ન હોય તો હું દુર્યોધન અહીં જાહેર કરું છું કે કર્ણ એક ક્ષત્રિય વીર છે અને દ્વંદ્વયુદ્ધ થવું જ જોઈએ. હું યુવરાજ દુર્યોધન ઘોષણા કરું છું કે હમણાં જ આ મંચ ઉપર ઊભા રહીને સહુ આ વીર, તેજસ્વી અને પરાક્રમી કર્ણને અંગદેશનો રાજા જાહેર કરું છું. આજ સુધી કૌરવોના આધિપત્ય નીચે રહેલો મગધ નજીકનો અંગદેશ આજથી, આ ક્ષણથી કર્ણનો ગણાશે. હું કર્ણને અંગરાજ તરીકે સ્થાપું છું. દુર્યોધન અને કર્ણ વચ્ચેની મૈત્રી મૂળ અહીં નંખાય છે. દુર્યોધન કર્ણને અપમાનની ગર્તામાંથી ઊંચકી લે છે અને સૂતપુત્ર કર્ણમાંથી જન્મે છે અંગરાજ કર્ણ. કર્ણ ભાવાવેશમાં દુર્યોધનને ભેટી પડે છે. દુર્યોધન જાણતો હોય છે કે કર્ણ એક મહાન યોદ્ધા છે, દાનવીર છે અને પાછો દુશ્મનનો પણ દુશ્મન એટલે તીર સાચી દિશામાં વાગ્યું છે તેવું સમજીને તે કર્ણને પોતાનો મિત્ર બનાવે છે. દુર્યોધનના અહેસાન નીચે જીવતો કર્ણ પોતાનું સમગ્ર દુર્યોધન ઉપર ન્યોછાવર કરી દે છે.
દુર્યોધન અને કર્ણની મિત્રતામાં કર્ણ પક્ષે એકમાત્ર સ્વાર્થ પણ તે હૃદયથી મૈત્રી નિભાવે છે. પણ દુર્યોધન પક્ષે સ્વાર્થ ખરો? કર્ણ એટલી હદે મિત્રતામાં ગરકાવ હોય છે કે કુંતીના મમતાભર્યા શબ્દો અને કૃષ્ણની વાક્પટુતાની પણ તેના પર અસર થતી હતી. કર્ણ જાણતો હતો કે દુર્યોધન ખોટું કરે છે. કર્ણને એ પણ ખબર હતી કે દુર્યોધન કોઈનું અહિત કરે છે. અને કર્ણ એ વાતથી પણ વાકેફ હતો કે દુર્યોધન અન્યાય કરી રહ્યો છે. પાંડવ માટે પાંચ ગામ માગવામાં આવ્યા એ સમયે દુર્યોધને એની પણ ના પાડી ત્યારે કર્ણ પહેલી એવી વ્યક્તિ હતી જેણે દુર્યોધનને કહ્યું હતું કે વિનાશની શરૂઆત તારા આ નકારથી થવાની છે. આંખ સામે વિનાશ હતો. આંખ સામે મોત હતું અને એ પછી પણ તેણે ભાઈબંધીની વાત આવી એ સમયે પહેલું હથિયાર ભાઈબંધ માટે ઉપાડ્યું હતું. કૃષ્ણ કર્ણના માથે હાથ મૂકીને કહે છે, ભાઈ, તું ફૂતેય ફોતેય છે. તું સુપુત્ર નથી. જેની સામે તું યુદ્ધ કરવા તૈયાર થયો છે તે તારા માડીજાયા ભાઈઓ છે. ભાઈ, તું થંભી જા. કર્ણ આ સાંભળી કૃષ્ણને ભેટી પડે છે અને કહે છે કે હે કૃષ્ણ, હું કુંતીપુત્ર છું તે અર્જુનને ખબર છે. ત્યારે કૃષ્ણ કહે છે, ના કૃષ્ણ, મારા પર ઉપકાર કરજો. અર્જુનને ગંધ પણ ના આવવી જોઈએ કે હું તેમનો મોટો ભાઈ છું. પણ ગોવિંદ, હું તમને વચન આપું છું કે મારા પાંચેય ભાઈઓનો વાળ પણ વાંકો નહીં થાય. એ કહે છે. હે ગોવિંદ, દુર્યોધન જેવો છે તેવો મારો મિત્ર છે અને મિત્રને હું દગો આપું તો મારી માનું ધાવણ લાજે. કર્ણ અને દુર્યોધનની સાચી મિત્રતાની પરીક્ષા ત્યારે થાય છે જ્યારે કર્ણ પોતાના કવચ અને કુંડળ ગુમાવી બેસે છે. પછી કર્ણ મિત્ર દુર્યોધનને ભેટતા કહે છે કે ભાઈ, મેં કવચ અને કુંડળ ખોયા છે, ધનુર્વિદ્યા નથી ખોઈ. અહીંયા કર્ણની ખુમારી અને નિસ્વાર્થ મૈત્રીના દર્શન થાય છે. કર્ણ જેવા યોદ્ધાએ શા માટે મિત્ર દુર્યોધનને સાચી સલાહ ન આપી એ પ્રશ્ન ઉપર હજુ ચર્ચાઓ થાય છે. પરંતુ કર્ણ સાથે જે બન્યું એમાં મૈત્રી ઉપરાંત અહેસાનનો ભાર પણ મોટો હતો. સૂતપુત્ર ગણાવી તેને સતત તિરસ્કાર કરવામાં આવ્યા બાદ દુર્યોધને તેને સન્માન આપ્યું. સામાજિક સ્વીકૃતિ અપાવી અને તેમાં મૈત્રી નામનો સંબંધ ભળતા સત્ય, અસત્ય, નીતિ, અનીતિ બધું જ સમજતા હોવા છતાં અધર્મ સાથે રહીને કર્ણ માટે મિત્રતા જ એક ધર્મ બની ગયો.